અને તારા બેન ના ઘરે જઈને આ કઈ ધ્યાન રાખજો, કપડા બપડા પહેરવાની ને બધી.
તો ધ્યાન જ હું ધ્યાન જ રાખું.
એ વિડીયો વિડીયોમાં એમાં ક્યાંય આવવું ન જોઈએ બધું કઈ.
વિડીયો મેં એ આવી તેને વિડીયો હાલતો હોય ભલે ને, એમાં શું આપણે જોઈએ.
આવીને કે તું હોય તો હાલે એવું ન હોય ફિક્સ કઈ.
એવું હું હાલું કઈ ને એને એમ શોખ થાય ને મારી બેન.
એ કાંઈ મારે શોખ બોખ નથી સાંભળવા. કપડા ટૂંકા બુકા ન પહેરતી, નકર પછી વારો ચડી જાય ખોટે ખોટો.
હા
એટલે ધ્યાન રાખવું.
હા, એક દી ત્યાં જાય તો ઓલું કરાવે, એવું કઈ ન હોય.
નથી જવું એક દી.
ઉભા રહ્યો, આપણું માર નથી આવ્યો. એ કેવી સરસ જિંદગી જીવે છે.
એ ઈ જે જીવે ઈ.
હા,
હા
આપણા જેટલા પૈસા,
હા, જેમાં છે એટલું સુખી રહ્યો ને.
અમે સુખી જ છીએ. પૈસાની વાત નથી, વાત જીવવાની છે. પૈસા હોય કે ન હોય, જીવન તમે કેવું જીવો છો ને એ મહત્વનું છે.
તો બહુ મને શીખવાડ, મારે હામું બોલમાં.
સાચું કઉ છું હામું.
નથી મારે સાંભળવું તારું કાંઈ. લિફ્ટમાં વહી જાય ફોન.
તો કરો ને હવે અહીંથી આગળ છે.
હવે
સરખી રહી ગયો તમે કહ્યું.
સરખી રહી ગયો હવે.
એટલે આવો આવો.
બેન, વાહ વાહ વાહ, એ આવો આવો કુમાર, નમસ્કાર. ઓકે બેન, બે પાણી આપું કઈ?
પાણી બાણી નહીં, જાવું જ છે મારે હજી પાણી
ના ભાઈ, પાણી તો પીધું.
લે, રોકાવું નથી તમારે તઈ?
વારવાનું.
હું આવ્યા ને હું ગયા.
ના ના,
એમને આ કેમ મારી બેન દુબરી પડી ગઈ સાવ? હાચવતા નથી લાગતા લાગતા તમે.
તું રાખ તાર બેન.
હા તો તઈ તમે કઈક કામ આમ આમ કઈક ખવડાવો.
હા, તે કઈ વહમી ન પડું મારી બેન ને, તો એ તો રાખે.
હા, કઈ હાવ આમ જોત ખરી, દુબરી થઈ ગઈ બિચારી.
કે દુબરી નથી ખાય ખદોડીને જોન થાય.
હા, એ તો આમાં દેખાય છે, મેં કેવી કરીને દીધી હતી ને તમે કેવી કરીને આપીશ. નકરા ઢૈડા જ કરાવો ન્યા તમે ને તમારા મમ્મી બે.
કામ જ કરવાનું હોય.
હા, તે કોણ તમે શું કરો હો તઈ?
હું કામ જ કરું છું.
હા, એ તમે દેખાય છે માથે. અત્યારે હવે આવા જમાના ગયા ઓઢવાના.
એ તો ઓઢવું પડે, અમારા ગામડામાં ન હાલે.
આમાં મારા આમ જોવો તો ખરા, હવે જમાનો ક્યાં આયલો નથી તમે.
એ અમારા ગામડામાં એવું ન હાલે. હારું હાલ બાપા, હું નીકળું છું, મારે જવાનું પાણી વારવા.
હા, તે આવજો લ્યો, કઈ નાસ્તા પાણી કરવા, ચા પાણી?
ના ના, કઈ નહીં.
હા, તે આવજો.
કીધું હું આવે ગઈ, ધ્યાન રાખજે તું.
હા
હા હા,
કીધું ઈ.
હા,
એ હો.
એ હા બાપા.
લાગે છે આવા હું તે બે કાઢ્યા ન્યા જઈ.
પેલી ન ગમે આને.
હવે એવા કઈ બધાયના નો માનવાના હોય, કાઢીએ જા.
હા, એનું કાઢતી આવું મમ્મી. હા.
આ મારી અપોઇન્ટમેન્ટ બુક કરી છે. આ કરવું હો ભાઈ. એમને હવે કાંઈક લાગે સાથે હારા કપડાં પહેર્યા ને પેલા તને આવા આપણે ઘરમાં પહેરતા, આ ન્યા જઈને હું આવી થઈ ગઈ હો.
હા, પણ એલી મારું આમ જોજે, અને ગામડામાં ત્યાં જમીન જમીન કરીને જમીનમાં દીધી અને હાવ આખો દી હાડો વીંટવાનો, નો હાથ દેખાય નો માથું ઓલું કરવાનું, નીચે નમી જાય તોય એ માથું નીચે નમી ગયું છે, એ હાડી નીચે માથે ઓઢો, અને એવું ટોર્ચર કરે ને હું તો
એ તારા ઘરવાળાને તું સમજે કે આવા ટોચર ન હોય ન્યા. અત્યારે જમાનો ક્યાં પૂગ્યો છે. દીકરીઓને ને છોકરીઓ તું જોવામાં આમ હું જોઉં ત્યારે ખાલી લાખ દોઢ લાખ ના તો આવે ને ફોન, એટલે પેલા વાપરું. આજ હમણાં જાઉં સેવન્ટીન પ્રો મેક્સ લેવા નીકળો જી, કાલ આજ લઈ લેવાનો હે. હવે આવું બહુ બધું ન્યા જઈને રાખવાનું નહીં.
તો તું તો જો કામ કરસ, તું મહિને સાઠ સિત્તેર હજારનું જ કામ કરસ અને દોઢ લાખનો ફોન લેવા જવો છે.
તો લેવાનો જોઈએ ને, મારે તો કામ ધંધો હોય એ રીતનો. તો તો તું ત્યાં બેઠી બેઠી ઘર બેઠા કઈક કામ કરો ને કહી દેવાનું આવા બહુ હાડી બારી મેન કે નહીં હું પહેરું એમ કે એવા કપડા બહુ અમને કઈ ગમતા નથી.
હા, એવું નો હાલે નહીં ન્યા માહી.
બધુંય હાલે નો શેનું હાલે, કઈક બધું થોડું એનું માનવાનું હોય. કાંઈક તો આપણું હાલવું જોઈએ ને. આપણે એમ નથી કેતા નથી હાચવવા કોઈને, બધાને હાચવવા જ છે, પણ કઈ આપણને થોડા દાબમાં રાખવાના હોય.
તો એમ તો બધુંય કામ બામ બધું કરું, પણ હાડી પહેરીને માથે ઓઢીને એ હાથે નહીં દેખવા દે. એવી રીતે આપણે કામ કરતા હોય તો કામમાં વારે લાગે અને કેટલી મને તો બફારો થાય.
તો કહી દેવાની હવે એવું હોય તો લાઈવ કાલ બાપાને કહો કે તમે આ જરાક કહી દ્યો તો આની ઘરે આવા હાડિયું વીટાવે નહીં. હવે
એમ કે તને ખબર જ છે ને આપણા રીત રિવાજની એમ.
આપણા બાપા તો ફ્રી માઇન્ડેડ છે ને, કે આવું થોડું કઈ કીધી દીધી હતી તને ન્યા.
આપણે ઓમ આબરૂદાર ઓલ કરીને પપ
હવે તો કઈ નહીં, આપણે જાવું જ નથી. તમ તારે એક બે મહિના અહીંયા આરામ કરી જા, તમ તારે ઈ સમજે પછી જાવું આપણે.
હવે એ સુધરે કોઈ દી, એક તેડવા આવે તો જોઈજે, તું વાત કરજે લે. તને અત્યારે ન કહી દીધું
ના રે ના, એ તો કે કે બધું થોડું એનું માનવાનું હોય, એ બાપા વાત કરશે ને.
અમારા ગામે. અને એને ખબર પડે કે આ દોઢ લાખનો ફોન વાપરે તો એને એમ થાય, અરે અરે, દોઢ લાખના ફોન હોય કે વધીને વીસ હજારનો હોય, દોઢ લાખના ફોન કોણ વાપરે?
ના રે ના, હમણાં આ દિવાળી ઉપર કેવું એક તને ચાલીસ હજાર નો, પણ આમ જોતો હજી કીપેડ વાળા મોબાઈલ વાપરસ તું અને ઈ એવા મોબાઈલ વાપર્યા
ઈ આય કે ઈ ઓલો મારા હાહરાનો પડ્યો તો ને એને બીજો લીધો એટલે દીધો, નકર આ ફોન ન દે વાપરવા.
નો શેના દે, બધુંય દે. સારું તો હાલ આજે આપણે પીઝા ખાવા જાવું અહીંયા.
તું પછી એલી ફોટા પાડસ ને મૂકસ ને એ જોવેસ, મને પેલા જ ના પાડી કે ક્યાંય ફોટા બોટા ને વિડિયા બીડિયા ને કાંઈ કરતી નહીં.
ઈ તો બોલે
અને ઈ કે તાર બેન ભણીને ઘરે જા, ઓલા બેનની ઘરે જાસ એટલે ઈ કે તું નો પહેરવાનું પહેરસ ને. ઈ જો મને પેલા જ કહી દીધું ઈ કે હરખા કપડાં પહેરજે, ઈ કે ભલે તાર બેનની ઘરે જા.
ભલે કઈ વાંધો નહીં, જોયું જાય બેઠા હે ને બાપાને કેવું કઈ ન થાય, આપણે ક્યાં જાવું છે પાછું.
અરે રે, પાછી હતી ઈને ઈ જ વેહમાં આવી ગઈ રામા મંડળમાં.
તાર ડોહો. હા, એ તો કાંઈ નહીં. ઓલા હું એમ કહું, ઓલા ફોટા મેં જીન્સ બીન્સ પહેર્યું છે કે મૂકતી ન સ્ટેટસ બેટસ રાખતી નહીં, વરી જોહે ને.
આવું એનાથી બીવાનું ન હોય, કઉ છું તું અહીં બે મહિના રહી જા, ન સુધરી જાય તો તો વાત થઈ રહી, કહી દઉં હું.
ના, એને ગમે નહીં ને વરી કહે કે તને ના પાડી હતી તોય તે આવું પહેર્યું ને આમ કર્યું.
એનું બધું ન માનવાનું હોય. હમણાં આવે એટલા ચોખવટ ભરી જ બધી વાતો કરવીશ કે આવા હું દબાવો હો શેના, કે દબાવા હાટુ દીકરી દીધી છે.
એ તને હેલું લાગે બધું, કેમ કે તું પહેલેથી આવી રીતે સિટીમાં રહીને આવી રીતે ઓલું છે ને સિટીમાં તારા લગ્ન થયા. આ નો સમજે, આ બધા સોળમી સદીમાં જીવે છે.
બધાય જી તે હે તો ન્યા ઈ જ સદીના ને કઈ એવા માણા તો હે ને. અત્યારે જમાનો ક્યાં ડિજિટલ દુનિયા થઈ ગઈ છે અત્યારે, ક્યાં ની ક્યાં હાલે.
દુનિયા તો
આમ તું જોતો ખરા, બધું એઆઈ આવી ગયું, કેટલું આવી ગયું ને હજી તું ઈ આ હાડી ને ઘાઘરા ચોલીમાં જ રહીશ તો ક્યાં આમાં ભેગું થાય? અને પેલા તો હવે આવે ને એટલે ચોખવટ કે પેલા તમે શહેરમાં મકાન લીધો ને હવે અહીં રહેવા આવતા રહ્યો.
તઈ
ત્યાં ગામડામાં કઈ છે જ નહીં, જમીન જમીન વેચો
એ તો આપણે વધાર કર્યો તો, પણ પછી આ બધા જો લગ્ન થઈ જાય ને એટલે બધા ફરી જ જાય. આપણે સિટી મકાન લેવા નહોત વાત કરી.
તો આપણે ત્યાં ક્યાં એવી ભૂખ છે અહીં ઘરમાં, તું એક નો ધરાઈ જા, બધું તાર છોકરા હચવાઈ જાય ને બધું હચવાઈ જાય. આપણે અહીંયા રહેતા ને તાર ક્યાંય નથી જાવું.
એ આપણને એમ થાય છોકરાને બાપ વગરના ને કરવાને.
ઈ આ ફેરા આવે, એને જરૂર હોય તો, તારે એકને થોડી જરૂર છે. લે આવ્યા
ચાલો.
લ્યો આવી ગયા એક દિન તેડવા.
એક દી કે અહીંયા કે દસ દસ દી નો રોકાવાનું હોય, ત્યાં પછી કામ હોય ને ઘણું અમારે.
તે કામ કરવા દીધી સાને અમે.
કામ તો કરવાનું જ હોય ને, કામ કરવા હાટુ જ બોલાવી.
હે હા, તે દે પાણી તો દે. તે આવ્યા છે તે આવ્યા તને તેડવા વેલા આવ્યા છે. બહુ ફોન કર્યા તા ને નકરા દહ તો ફોન કર્યા કાલ તમે.
તો કરે જ ને, શું કરે ત્યાં પછી કામ કેટલું હોય તને ખબર?
તો કામ હોય તો આટલા ફોન ન કરવાના હોય નકરા.
એક દી નું કહેતી હતી કે હું કાલ બપોર પછી જ વહી આવીશ પાછી.
તે હવે અમારે તો એક બે મહિના રોકવીશ તો શું કરશો?
એક બે મહિના રોકીને શું કામ થાય?
ભલે ના એ રોકાય એમાં હું.
કાંઈ નથી રોકાવાનું ને, ઘર ભેગી ના થાય હમણાં.
હા હા, એમને આ રામા મંડળ જેવા કપડા કેદી બંધ કરવાના છે?
એ વાત છે તેડવા. બરાબર. એ રામા મંડળ જેવા તને શું વાંધો છે આમાં રામા મંડળ જેવા?
આવા આ જોવો તો ખરા, અમે અમે આ આ જોઈને દીધું તું. અમે
તો પેલાથી જ આપણે બોલી જ કરી છે અમારે હાડી વાડી પહેરશો.
આવી બોલી નહોતી કરી કે આવી હાડીઓ પહેરાવાની. તે બાપાને બોલાવી લઈએ, એમાં શું છે ન્યા?
જમાના પ્રમાણે રહેવું પડે ને.
તું તો બોલ.
જીભ આવી જાય તરત અહીં આવીને તરત.
તો જીપ તો અહીંયા હતી જ, તો તમારે ત્યાં આવીને મૂંગી કરી દીધી સાવ. આવે આ હાળિયું ને આવા હોય બધાય કઈ ભવાડા.
હાડીઓ તો પહેરવી જ પડશે એને ગામડે નો.
અમને નથી પોહાતું. હાલો ને હવે હું કરવાનું, એક વાત ની બે વાત. હાલો, અમને નથી પોહાતું આવું બધું. બાપા એ મેં તો વાત કરી જ લીધી, મને તો મેળ જ નથી આવતું કે આવા આવા આવું કઈને આપણે ત્યાં દીધી હતી કે આવા હાડીયું પહેરાવાના ને આવા કપડા ધોળા ઢેડા કરવા થોડી મોકલીશ કાંઈ.
એનો શું કરી તાર બાપા હારે વાત તે વળી? એ અમારે ગામડે નો હાલે.
એ બધું હાલે હાલે હું ને. અને પેલા તો એને આપણે વાત થઈ હતી ટાણે કે તમે શહેરમાં આવતા રહો, તો પેલા હવે એનું શું કરવાનું? મારા બાપા તો જો હમણાં આવે એટલે એને વાત કરવાની જ છે. બાકી તમે અમને આ નથી પહોંચતું. બાકી ભલે બે મહિના કઈ કોઈ કોઈને ભારે ન પડતા. આમ મારે કાંઈ ખાઈ દે નથી ખૂટતું,
ઈ તમારે જે કરવું હોય. હાલે તારે આવવાનું છે.
એને ક્યાંય નથી આનું. ને તમે આવા મોબાઈલ વાપરો ને એને ડબલા દ્યો છો, એ શું કઈ તમારી રીત છે? પોતે આવા ફોન વાપરે ને મારી બેન આવા ડબલાના ફોન દ્યો, કઈ આ કઈ રીત છે? જમાનો તો તમે જોવો પેલા કે કેવો જમાનો હે કુમાર.
ફોન નો ઉપયોગ શું હોય? ફોન નો ઉપયોગ શું હોય? ફોન આવે ને જાય.
તો તમારે શું હોય? તો તમારે શું હોય?
હું એમાં ફોન આવે ને જાય, બીજું કઈ નથી થતું આમાં.
તો તમે ડબલું વાપરો, આખો દી આમાં કરતા હોય હો, કઈ બિલ બિલ નતો તાર ભાઈબંધુ ભેગા ચોરે બે.
મારે તો કઈક બિલ બિલ વોટ્સએપ માં વોટ્સએપ ના બિલ આવતા હોય આમાં.
કઈ વાંધો નહીં, તમ તારે સાંજે બાપા આવે એટલે નક્કી કરી લે ને. અત્યારે કઈ લઈ જાવી નથી, તમારે ફોન નથી દેવો, તમારે તમારું ધાર્યું કરું, તમારે ક્યાં મોકલવીશ? કઈ વાંધો નહીં, બીજું હોય.
એમાં ફોન બોન તો કઈ નહીં મળે.
હા, તો કઈ આવા ઢેડા ને હાડી હાલે નથી જવું કે છાનમની ની રજા એને બેઠી રે, તારે એવી ક્યાં કઈ જરૂર છે?
બરોબર. હાલે ઊભી થા, તારે આવવાનું છે.
ત્યાં કઈ તું ભૂખી મરસ?
તું ઊભી થઈ જા, આવું હે કે નહીં તારે?
એને ન થાવું. હાલો ને તમે મારી યાર વાત કરો ને.
એને પૂછું, તારી યાર વાત નથી કરતો.
હા, તમે મારી યાર કરો ને એની યાર નથી કરવી.
શું હે તારે આવવાનું છે?
નથી આવું એ હાલે બેઠી રહેજે આયા ને આયા.
આમ
કેમ આવે છે હું જોઉં છું. તારે એવી ભૂખ છે આની? હવે તારી હાડી એક તો પેલા તો હું હાડી ક્યાંક મૂકી આવીશ.
આમ જો ભાઈ, માં તને ખબર છે મારી છોકરી નાની છે, ઈ આપણે પછી વાત કરી લઈશું. તમ તારે ખોટું મારા
હવે કઈ આનાથી બીવાર ન હોય. હવે
એમ બીવાની વાત નથી, પણ ઈ વચ્ચે સારું ન લાગે ઈ.
લાઈ તારા હરાન કર ફોન, એટલે કહું કે અહીંયા આવીને આવી લપુ કરે છે ને બીજી ત્રીજી કરે છે. અને હમણાં બાપાને બોલાવ, લાઈ બાપાને ફોન કરવા દે.
લપ તું કરસ કે હું કરું?
બાપા ક્યાં છે?
કર દે, બાપાને કરવો હોય જેને કરવો હોય. હાલે તારે આવવાનું થાય છે.
આ આવ્યા સોલીને લેવા.
શાંતિ નથી રાખવી, આવું છે.
આવે આ તમારે આમાં કઈ કરવાનો જ રસ્તો? અને બોલ બોલ કરે નકરું. આપણે કઈ આવી વેસાતી દઈ દીધી એ છોકરી નોકરાણીની જેમ ન્યા રાખે હે. બાપા એમ જ કે નથી મોકલવી, કે કહી દે કે આ વયા જાય કે
તારા બાપાને ને તારા બેન જે કરવું હોય ને કે તારે આવવાનું છે.
નથી આવું. હાલે બેહી જા સાનમની, કેમ જસ જોવું હું.
ઈ મારી છોકરીને લઈને વઈ જાય ને મને હું મારી છોકરી વગર ન રહી શકું. માહી આમ જો આપણે પછી તરતા નિરાંતે હવે ઓલ આવે ને ત્યારે ઓલ કરશું.
આ તો જા, તને બેન ઢઢો છે, બીજું કઈ નહીં. હું આને બોલું તને ન્યા એની ભેગે ન્યા કઈ કામ કરાવી કરાવીને તોડવી નાખે જાય. અમે તને કઈ કઈ ઉપાડવા નથી દેતા ને પાણી માંગસ ત્યાં દૂધ હાજર કરી છે ને આવા હાડિયું નથી પહેરાવડાવતા ને.
ન્યા કામ કામ પણ કામ કરે ક્યાં હું મરી જાઉં છું મને.
આવા હાડિયા ના આવા પેલા તો આ હાડી જ ન્યા જઈને મારે તો
ઈ તો રહીશે જ. હાલે તારે આવવાનું છે તો હાલતી થાય,
હા,
એ ના થાવ, બેહી જા.
એ આવશે.
ખોટું લગાડતી નહીં,
હા જા, એ બોલાવતી ને આ તો ફોન ન કરતી મને હવે.
એવું ન હોય. આમ જો મને મારી છોકરી વગર હું ન રહી શકું.
હા હા પર જા ને જા. હું બાપા એ રાજા સાંજે વાત કરીને અમે આવી હી ઘરે. હાલ ને તું કાલે જો આના ઘરે હું નહીં ને હું થાય.
એવું ઓલું ન કરતી. હવે આવ્યા છે ભલે હું.
એટલે સાંભળસ,
હા બોલો.
શું તું ગુનિયા બક બક કરતી હતી? તારી બેન હારે ચડી ગઈ તરત વિડિયા બીડિયા બનાવ્યા હે?
વિડીયો તો એ ન્યા વિડીયો બનાવે છે, બનાવે ને
એટલે હું તારે બનાવે, તું હારે જવાનું તો ના નથી પાડી.
એમાં ન્યા ઈ કે હાલ ભેગી, હું ઘરે એકલી હતી તો હું એને ભેગી ગઈ તો હું
પણ એની હવેથી હે ને જવાનું બંધ કરી દેવાનું છે તારે, એટલે હે ને શાંતિ થઈ જાય હાવ.
ત્યાં છ મહિને એકવાર જતા હોય.
ને જ્યારે હોય ત્યારે મારી યારે જીભા જોડી કરે, મારા જેવડી છે
એને એમ થાય ને કે મારી બેન આવી રીતે સાડી પહેરીને હવારથી હાય નકરું કામ કરે ને
એ. તું બહુ ઓલી થામા, તને ખબર જ છે ને કે આપણે અહીંયા કેવી રીતે હાલવાનું હોય.
આપણે કેવી રીતે હું માણસ છું. એ બધા કેવી જિંદગી જીવે છે, એ બધા કેવી જિંદગી છે.
તો માણસ હોત બધા કઈ ઢોર નથી કોઈ. બધી બાયું બધી બાયું પહેરીને રખડે સાડીયું.
શું બધી બાઈઓ? હા,
આપણા ગામમાં કયું પહેરે જીન્સ ટોપ ની બધી?
આ બધી બાઈઓ પહેરે છે ડ્રેસ. હવે આપણે એક રહી ગયા છીએ વાહે.
ઓહો હો, વાહે રહી ગયા તી. હું આ ખરાબ વાત છે હાડી પહેરવીની?
અને આપણે ભલે ગામડે રહેવાના હતું, છ મહિના ગામડે રહેવાનું હતું, પછી આપણે સિટીમાં જવાનું વધારે નહોતો.
રહેવું જ નથી મારે સિટીમાં.
હવે તમે ફરી જાઓ એ તો હું ત્યાં કઈ બોલી નહીં. બાકી તમે કેટલું ટોર્ચર કરો છો ને મને ખબર છે.
શેનું વળી તને ટોર્ચર કરી દીધું મેં?
નહીં કોઈ દી ફોન વાપરવાનો, નહીં ફોન અડવાનો, નહીં કોઈ એરે ફોનમાં વાત કરવાની,
નહીં કરવાની, નો મેળ આવે.
નહીં કોઈ હગાવાલાને ફોન કરવાના. આવી રીતે કઈ કોઈ ટોર્ચર ન કરતા હોય. એક ઓલી ઈ તો મેં એને કઈ કીધું નથી કે આમાં કોઈ વાત નથી કરવા દેતા ફોનમાં, નકર એને તો મગજની ફાટેલી છે ઈ.
મગજની ફાટેલી હોય શું છે? તો કે મારો મગજ એવો જ છે, અમને એવા ફાટેલાથી કઈ ફેર નથી પડતો. ફાટેલી છે કે લે, એની શું તું ધમકી દેસ મને?
એવી એની ધમકી નથી દેતી.
તો
એને કદાચ જિંદગીભર બેઠી બેઠી ખાવ તો એમને મા દીકરીને સાચવી લે એવી છે.
તો રેવાય ને ન્યા.
આ તો આ સમાજની લીધે ઓલે કે એમ થાય કે ક્યાં ન્યા આવે આ જાતિ જિંદગી છૂટું કરવું, બાકી એ કઈ ફેર ન પડે.
રે તારે છૂટું કરવું છે ન્યા લગીને તું વિચારી લેસ. હે, બહુ સારો વિચાર છે તારો.
તો આવી રીતે ખોટી ઓલ કરો તો ક્યાં કરે? એ ન્યા પાંચ પાંચ હજારના પર્સ વાપરે, દોઢ દોઢ લાખનો તો ફોન વાપરે છે.
હા તો શું છે?
અને તમે મને દસ હજારનો ફોન નથી લઈ દેતા.
દોઢ દોઢ લાખ નો ફોન વાપરે
એ મહિને ઘણું કમાય, લાખ દોઢ લાખ કમાય છે.
તો શું છે પણ?
કઈ નહીં તો એને કીધું જ છે કે તું અહીં રે, હું તને તમ તાર સાચવીશ. અને તાર કદાચ બીજે કરવું હોય તો એ અસલ ગોતીને કરી દઈશ. એ
હા તો વહી જાઓ, હાલો નીકળો જ.
નાની છે પણ એના બુદ્ધિ કેટલી છે, બધી રીતે હોશિયાર છે, કમાઈ છે ને બધું કરે છે. અને ભણી તો હુંય છું, પણ આ તો કઈ બોલી ન શકતી.
કે થોડીક શરમ ભરું છું બધાયની. લોહી મારામાં ઈ એનામાં છે, ઈ જ મારું લોહી છે.
પણ હું શું કહું છું, તમે નીકળો હવે, તમે જાઓ. તમારા વિચાર બહુ સારા છે ને, એટલે હવે તમે જાઓ. ન્યાન ન્યાન રહ્યો ને વાહ વાહ જેવું. હાલો, અને બીજે ગોતી જ લ્યો ફટાફટ, કયો ન્યા સાઈન કરી દેવી. હાલો લે. અને જો તો કેવું બોલતા આવડી ગયું છે, બે દીમાં જીભ આવી ગઈ.
બે દીમાં જીભની કાંઈ વાત નથી.
તો
રૂપિયા બધાય પાસે હોય, પૈસાનું મહત્વ નથી, જીવન જીવવાનું મહત્વ છે. કેવી રીતે ખુલીને જીવી શકો છો કે તમે દબાઈને જીવો છો? તમારા ઘરમાં ગમે એટલા તિજોરીમાં રૂપિયા પડ્યા હોય પણ તમે જ સુખી નથી, ખુશ નથી, તો એ રૂપિયા શું કામના?
તારે ન્યા ક્યાંય એટલું બધું પૈસા ને પૈસા ને બધું કરવાનું છે? હે, શું પૈસા પૈસા ને તને આવું બધું કોણ ને ઓલી કાન ભર્યા લાગે છે?
કાન કોઈ નથી ભર્યા. અમારામાં બુદ્ધિ છે, બુદ્ધિ વગરના નથી કઈ ગાંડા. આ તો કોઈમાં હિંમત હોય, કોઈનામાં ન હોય. મારામાં એટલી હિંમત નથી કે હું આ બધું કરી શકું. અને કોક જયારે સપોર્ટ કરે ને ત્યારે આપણે બધું બોલી શકીએ, બધું કરી શકીએ. મને અત્યારે એનો ફૂલ સપોર્ટ છે. ભલે મારે એનું કઈ જોતું નથી, હું મારી તો હું ભણેલી છું, હું નોકરી ધંધો બધું કરી શકું, મારા છોકરાએ સાચવી લઈશ ને ભલે એને ભેગું અત્યારે મારે છ બાર મહિના રહેવું પડે, કાંઈ વાંધો નહીં. તમ તાર હું વહી જાઉં છું. તમને બહુ આટલું અભિમાન છે ને તમે આવીને મને બે ઝાપટ મારી લીધી.
એ તો મારી લે.
ઈ તો એમ ન હાલે ને તમે મારી લ્યો એમ. ઈ તો હજી એને કીધું નથી કે આ મારા ઉપર હાથ ઉપાડે તો તો ઓલી ક્યાંય મૂકી આવે એમ છે, તમને જેલમાં હળવું પડે. ઈ ટાઈપની છે મગજની.
લે, એ સારું લ્યો.
હા,
આ તું તમ તાર તાર જેમ કરવું હોય ને એમ કર હો.
શું ઈ હારું લ્યો. હા તે કઈ વાંધો નહીં, તમ તાર હું જાઉં છું અને મારે રહેવું નથી, હું મારી છોકરીને લઈને જાઉં છું.
એ હા, છોકરીને નહીં આવવાનું થાય.
ના, છોકરીને તો હું લઈને જઈશ,
છોકરીને લઈને જાય ને તો અહીંથી ટાટિયા ભાંગી જાય. ડેલી બહાર નીકળ લે.
છોકરીને તો હું લઈને જ જઈશ.
છોકરી મારી છે ને, છોકરી મારી પાસે જ રહેશે. તારે જવું હોય ને તો તું નીકળ અહીંથી લઈને.
ના, છોકરીને હું લઈને જઈશ.
તારા ઠેલા બેલા છોકરી આ એટલે કૂતી એને એટલે છોકરી વાળીની થઈ ગઈ. તારે નીકળવું હોય ત્યાં નીકળ જા, બીજું ઘર કરી લેજે. મારી છોકરી તને દઈ દેવાની લે.
મારી એ છે કઈ તમારે એકની નથી.
આ ભલે હોય તારી, એ અત્યારે મારી છે. તારે જેમ કરવું હોય ને એમ કર, તને છૂટશે.
છોકરી મા વગર ન રહી શકે, બાપ વગર જીવી શકે,
છોકરી આ મારે મારે છોકરી વગરનું હાલે, તું વહી જા, હાલ નીકળ. છોકરી જોઈશ લે, તમને દેવા રાખી છે ને.
એ ખબર જ છે. આ એટલે દબાવો હો ને, છોકરી વગર હું નથી રહી શકતી એટલે કઈ વાંધો નહીં. લીગલી અત્યારે હું છોકરીને લઈને જાઉં છું, પછી જે આપણે કેસ કરી,
લીગલી બીગલી નહીં, અત્યારે તું નીકળ. લીગલી તાર પાસે કોર્ટ એમ કહીશે ને મને કે લે રાખો છોકરી.
હું મારી છોકરીને મૂકીને નહીં જાઉં કે
હા તો બેઠા રહ્યો ઘરમાં શાંતિથી.
હા તો હું કઈ હાડી બાડી પહેરીશ નહીં, મારે ફોન જોઈશ, મારે ફોન લઈ ગયો.
બરાબર, જેમ હાલે એમ હાલવા દો. ના, કોઈ વસ્તુ નહીં મળે ને છોકરી લઈને જવાનું નથી ને ઘરે જ નીકળો. હાલો, જવું હોય ને તો નીકળો, બાપાને ઘરે વહી જાઓ.
હું હાડી બાડી પહેરવા નથી, હું શાંતિથી મારે જીવવું હોય છે એમ જીવીશ અને મારે જ ફોન જ જોઈએ. હાલો ફોન લઈ ગયો.
એ ફોન નહીં, કાંઈ નહીં મળે તારે, અત્યારે જ નીકળવાનું થાય ઘરે તારા.
હું મારી છોકરી વગર ક્યાંય ન જાઉં.
છોકરી નથી દેવાનો, હું તને ખબર જ છે છોકરી નહીં મળે તો શું કામ એની હારે લપ કરવાની? હે, મળે નહીં, ન મળે એમ કીધું મેં.
કેમ ન મળે? મળે જ. કઈ નહીં, ગમે એવું હોય તો સાત વર્ષ સુધી છોકરીનો બાળકોની કસ્ટડી છોકરીને માને જ મળે.
ઓહો, બહુ ભણેલ ગણેલ તું મને શીખવાડીશ? હા જા, તું તમ તાર હાથ વર રાખી લઈ જા, પછી ક્યાં જઈશ?
હા એ તમ તાર કઈ વાંધો નહીં, સાત વર્ષ સુધી મારા પાસે રહે ને પછીનું પછી જોઈએ.
એ તારી પાસે રહેશે, કોર્ટ ઓર્ડર આપશે પછી, ત્યાં લગીને તમે નીકળો. હાલો હાલો હાલો, બહુ લોભ ન શીખવાડો મને, એટલે તમે અહીંથી નીકળો.
નથી જાવું મારે, મારે જવું હોય ત્યાં જઈશ, તમે કયો ત્યાં નહીં જાઉં, નથી જવું અત્યારે.
હેઠી ના નો બેહે, નકરા જીભ આવે. લે, કેમ છે માવડી?
બહુ સારું હો. લે તઈ તમે આવ્યા પાછા. મેં કીધું હવે કઈ જરૂર નહીં પડે હવે તમારે, એવું લાગ્યું મને તો.
તો આવે જ ને તેડવા, તેડવા ન આવવું પડે.
પણ એટલે તો કહું, મેં કીધું હવે તો હમણાં ક્યાં કઈ છ મહિનામાં તો ક્યાં હવે તમને કઈ એવું લાગ્યું નહીં. મેં કીધું છ મહિના થઈ ગયા, હવે તો કઈ જરૂર નહીં હોય એવું લાગ્યું. મેં કીધું તમે તમારો ઈગો ન મૂકો, તમે થોડા મૂકી.
ઈગોની વાત નથી, છોકરી વગર નો હાલે. સમજ્યા? છોકરા નાના થઈ ગયા હોય ને એને ખબર હોય છોકરા વગર કેમ થાય એમ.
હમ
હમ
તમે છોકરા મોઢાના જ નહોતા બોલતા કઈ કરતા.
પણ એટલે તો કઈ હી તમને, અમે પેલા તમને એ સમજાવ્યા હતા કે તમે આ બધું રેવા દ્યો અને જે હોય એ પેલા, એટલે જ આપણે સમાધાનની વાત કરી હતી. પણ તમને બધાને આખા ઘરને પાવર જ એવો હોય, તમને તમારા જમીનનો પાવર તમારે ક્યાંય શહેરમાં તૂટા છે. બારમાં મારે ફોર બીએચકે લઈને બેઠા છે.
હા, એ તો સારું તમારે એ મકાન બકાન નું ને.
તો હું
કઈ નહીં, પપ્પા કર્યો છે હાઈ ફોન, એનો ફોન આવ્યો હતો તે પપ્પા.
તે તાર પપ્પા એને જ કીધું તને? તાર પપ્પાને ફોન તો કર્યો તો.
નીચા અવાજે જ વાત કરવાની, પેલા તાજ નથી પોહાતું, એની હારે નીચા અવાજે જ ન્યા વાત કરવાની થાય.
હા બાપા, નીચા અવાજે કરશું.
તો હવે શું કરવાનું? જવાનું?
હા એ પપ્પાએ કીધું એ કહી દે.
જો પેલા તો મોબાઈલ લઈ દેવાનો, આપણી પાંચ છ શરત તો તમને મંજૂર હોય તો આપણે સમાધાન કરી, બાકી તો કઈ ઘટતું નથી. આયા માલિકની મેરજ છે.
છ મહિના રાખી પણ તમારે એક ફોન તો લઈ દેવાય.
ના તે અમે લઈ, અમે તો બધું લઈ દે, તે તમે શું કરી દે હો એ તો કયો.
ઈ રે
તમે પાંચ વીઘા જમીન નામે કરી દીધી, આટલા ઢેડા કરે છે ત્યાંથી.
એ બધું એનું જ છે, કોણ લઈ જવાનું હાથ?
લઈ તો કોઈ ન જાય, પણ તો કઈક
તો પછી.
તે ક્યાં મંદિર છે?
પેલા તો તમે બધી મારી સામે તો પેલા લવારી મને આજ નથી પોહાતું, કરવી જ નહીં. લઈ જાવી હોય ને તો પેલા એક તો બાજવાનું નહીં. બેન વચ્ચે વાત કરતી હતી, તમે કંઈક મારી બારી લીધું હતું એટલે પેલા તો હાથ બાથ ઉપાડવાનો નથી કોઈ દી. ત્રીજું કે મોબાઈલ હારામાં હારો કંપનીનો લઈ દેવાનો, ટીવી બીવી નખાવી દેવાનું, વોશિંગ મશીન, કપડા હાથે હવે નહીં ધોવે. અને વાસણમાં તમારે બેનને કહેવાનું કે હેલ્પ કરાવે, કઈ એકલી કઈ નોકરાણી નથી હે ત્યાં લગી તમારે બેનને શીખડાવો, એને પાર્કે પલે મોકલવી જ છે ને.
હા ભાઈ, બધું કરશે ઈ.
આ બધું મંજૂર હોય તો આમ જોઈ લેવું, એક મહિનો લઈ જાઓ, લાગશે કઈ સુધારો તો ઠીક, બાકી પછી સમજી લેવું આપણે લોકો. એક મહિનો જોઈ લઈ.
હા,
આ તો આપણે બિચારી નાનું છે, એ બાપ વગરની ન થાય એટલે અમને વળી દયા આવે, બાકી તો હું પણ આ પાંચ છ શરત મંજૂર હોય તો હો, બાકી નાનું નહીં કઈ ઘટતું તો નથી,
હા પણ ફોન તો આમ સીધો લેવા જાય અહીંથી બાપા, તું આઈ રે લાવવું હોય તો હાલ ફોન લેતા આવી.
તો કઈ વાંધો નહીં. અને દર મહિને વ્યવસ્થિત એમ આવા કપડા પેલા તો હાડિયું બાડિયું કઈ પહેરવાની જ નહીં.
ફોન વગર રડતું નથી. હા ભલે ને ડ્રેસ પહેરે,
હા એમ હાડિયું બાડિયું કઈ પહેરવાની થતી જ નથી ન્યા. તને અહીંથી ઈ જ કઈને મોકલું, હાડી બાડી પહેરી એટલે જો જોઈ મેં કે હાડીમાં છો એટલે પાછી તેડવા આવી જાવ.
એટલે ઈ ક્યાંક પ્રસંગમાં ને એને ઈ પહેરવી હોય તો પહેરે નહીં.
એટલે પ્રસંગ તો ઠીક છે, વડીલ આવ્યા હોય, પણ ઘરમાં તો નહીં પહેરે.
પ્રસંગમાં પહેરી પણ ઈચ્છાથી પહેરી એમ, પછી પરાયણે ઓલ નહીં કરવાની. તમને ખબર પડતી હોય પ્રસંગમાં બધે હાડીયું સારી લાગે, એવું કઈ તમારે અમને કેવું ન પડે. પણ આ તો હાવ તમે ક્યારેક હાડી
એ હા બાપા ભાઈ, પહેરજો જે પહેરવું હોય. હવે ઘર ભેગા થાવ ને પહેરો ઠેલા, ભરો ઠેલા તમારે.
નાનું આવી ગઈ ને બેનપણી ત્યાં બાજુમાં રમવા ગઈ હતી.
એ રમે છે
હા, અને છોકરાઓને રમવા ત્યાં દેજો, બહાર નીકળવા દેજો.
એને લઈ આવો ને તૈયાર કરો.
આવડી છોકરીને તમે ઘરમાં પૂરી રાખો, અને છોકરા મોટા ક્યાંથી થાય?
હે મોટું છે, એક વીઘાન ફર્યું એમાં ભલે ને રમે, કોણ ના પાડે?
હા, હજી તમે તમારો જ કકો ઘૂંટો, મને તો લાગતું નથી કઈ તમે સુધરશો.
કોઈ નથી એવું બગડા સુધરવાનો વારો આવે.
હા
એવી રીતે કઈ ઘરની લક્ષ્મીને તમે એવી રીતે દબાવીને રાખો, પૂરીને રાખો, એ કઈ યોગ્ય નથી.
હા,
અમારે જીવન હોય, અમારામાં જીવ હોય,
બધી ચોખવટો બે કરી જ લ્યો આયા આયા સામે જ
આમ કઈ મરી નથી ગયા.
હા પણ
બે ને.
અમારે શોખ થતા હોય બધાય હરવાના ફરવાના.
હવે
કોઈ દી અહીંથી ગઈ ચાર વરમાં મને એક જોડી કપડા નથી લઈ દીધા.
હમ હવે હા, એ લઈ લેજે, નહીં લઈ દેવાના.
એ બે મહિને ને બે મહિને લઈ લેજે.
દર મહિને પાંચ હજાર મને તમારે દેવાના, એનું હું જી કરવું. આપણે કઈ ઓછું નથી કમાતા. આ તો કોઈ દી આપણને ક્યાં ગયા હોય તો પાંચસો રૂપિયા આપે, ભાડા ના થાય અને કઈ ઠંડુ બંડુ પીધું હોય ઈ, બાકી કાંઈ એક પાવીએ ઘરે પાછી ન આવે કે આપણે કઈ વસ્તુ લઈ ગઈ હોય તો મન ખોલી.
પણ હવે હો વાતની એક વાત, હવે આ પૂરું કરવાનું, આ બધા ચેપ્ટર પૂરા થાય તમારાથી થાય એમ છે તો લઈ જાઓ, બાકી નથી લઈ જાવ. હાલો.
હા તો પાડી. હવે કેટલીક વાર તો જ આવ્યા હોય વાત કરી.
હા તો વાંધો નહીં, પેલા મોબાઈલ લેતા આવો, નાનું બોલાવી લે ને પેલા બેલા ભર લે, પ્રેમથી જા, બે પાંચ દી જોઈ લે, ઓકે લાગે પછી મહિનો દી જો તો પછી ઠીક, બાકી પછી આપણે ઘર કઈ ક્યાં ઓલું છે, પાછું આવતું રહેવાનું.
પેલા ફોન ભલે નાનું હોય રે, આપણે ફોન લઈ આવીએ. હાલ
હા થાવ ઉભા હાલો.
હા, આવજો, જય શ્રી કૃષ્ણ.
હાલો ઉભા.
ફોન લેવા જાય છે.
ઈ છે.
હેલો મારા યુટ્યુબના મિત્રો, આ વિડીયો બનાવવાનો સારાંશ મારો એટલો જ હતો કે કોઈ સ્ત્રી સાથે ઘરમાં શારીરિક કે માનસિક ટોર્ચર થાય છે તો એ ડોમેસ્ટિક વાયલન્સ છે, એના અગેન્સ્ટમાં તમે ફરિયાદ કરી શકો છો કોઈ પણ જાતનું કે તો જો કોઈ એક સ્ત્રી પણ મારો આ વિડીયો જોઈને પેલું આપણે આમાં એવું નથી બતાવેલું શારીરિક માન કે માનસિક કોઈ ત્રાસ હોય એવું, પણ જો કોઈ સ્ત્રીને કોઈ સાસરિયાવાળા મારે છે કે કોઈ પણ મારે છે કે એની સાથે ખોટું થાય છે તો એની અગેન્સ્ટમાં આપણે કેવા સરસ કાયદા છે આપણે ગુજરાતમાં. દસ મિનિટમાં મહિલા પોલીસ હાજર થઈ જાય છે તમારા ઘરે, તમે જ્યાંથી ફોન કરો છો ત્યાંથી. અને જો તમારી એક માત્ર હિંમત, એક સ્ટેપ આગળ વધવાની જરૂર છે. તમે એક સ્ટેપ આગળ વધશો અને એક ફોન કોલ કરશો એમાં તમારું જીવન સુધરી શકે છે. બસ માત્ર એક થોડીક હિંમતની જરૂર છે. અને જો કોઈ આ વિડીયો જોઈ કોઈ એક સ્ત્રી પણ મારું આ વિડીયો જોઈને જો એ આ અત્યાચારથી બહાર નીકળશે તો પણ મને હું બહુ જ ખુશ થઈશ. Thank you.